એ સખી શરદ પૂનમની એ રાત.
નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ બધા. આજે આપણે આવ્યા છે રમેશભાઈ પાદરિયાની વાડીએ. રમેશભાઈ આજે આપણને શું સંભળાવવાના છો? આજે રાસ.
શરદનો રાસ.
રમેશભાઈ આજે રાસ સંભળાવવાના છે, તો ચાલો રમેશભાઈ, ચાલુ કરો રાસ.
એ કાલે પરણાવીશ ગોપી કુંવરિયાને, કાલે પરણાવીશ ગોપી હો, કાલે પરણાવીશ ગોપી કુંવરિયાને, કાલે પરણાવીશ ગોપી. એ મારો કાન કુંવર ઘોડલે ચડશે, અમારો કાન કુંવર ઘોડલે ચડશે. એ રૂડા માંડવડા રોપે કુંવરિયાને, કાલે પરણાવીશ ગોપે, કાલે પરણાવીશ ગોપે કુંવરિયાને, કાલે પરણાવીશ ગોપે હો.
વાહ. હો.
આલા મારા વન રાવણ ના ચોક કે વેલા રે પધારજો રે લો. એ અમને રાસે રમિયા ના કોડ, એ વાલા સંગ બેલડી રે લો. એવો રૂડો બંસી બટનો ચોક કે અતિ રડે આમણો રેલો. એ એવા રૂડા યમુનાજી ના તીર કે અટરડે આમણા રેલો. મળિયા માધવ દાસના સ્વામી કે રસ જાયમો ઘણો રેલો. લે વાલા મારા વન રાવણ ના ચોક એ વેલા રે પધારજો રેલો. એ આવી રૂડી શરદ પૂનમની રાત કે ચંદ્ર સોહામણો રેલો. પૂરું.
એ સખી શરદ પૂનમની એ રાત રે સોંદેરા વેણ વાગે, સોંદેરા વેણ વાગે, કે મારો વાલો જીરમિયા એ રાસ રે સોંદેરા વેણ વાગે, સુંદેર વેણ વાગે. એ સખી અતિ ઉતાવળા, અતિ ઉતાવળા આવે રે સુંદર વેણ વાગે, સુંદર વેણ વાગે. એ આવી વાલાને હોય આવે વાલાને ચરણે લાગે રે સુંદર વેણ વાગે, સુંદર વેણ વાગે. સખી શરદ પૂનમની રાત રે સુંદર વેણ વાગે, સુંદર વેણ વાગે. આજ સખી આજ રે વાગે વન રાવણ વાસળી, એ તો મારા મંદિરે સંભળાય સખી. આજ સખી આજ રે વાગે મન રાવણ વાસળે, અરે સખી વાસળી તે કેરી વેણમાં, કે મારું ચિત્ત ઘણું અકળાય સખી. આજ સખી આજ રે, હે આજ સખી આજ રે વાગે વન રાવણ વાસળે. આરે સખી સુધ બુધ ભૂલી સુંદરી, કે સખી સુધ બુધ ભૂલી સુંદરી, કે ઘર તાજીને વનમાં જાય, એ ઘર તાજીને વનમાં જાય સખી. આજ સખી આજ રે વાગે વન રાવણ વાસળે. આરે સખી મેલા તે માત તાત ભ્રાતને, કે સખી મેલા તે માત તાત ભ્રાતને, કે મેલા પતિ પુત્ર ને પરિવાર સખી આજ સખી આજ રે વાગે વન રાવણ વાસળે. આરે સખી આજ રે, આજ સખી આજ રે વાગે વન રાવણ વાસળે.